સરકારે GST સ્લેબમાં મોટો ફેરફાર કર્યો છે. પાંચ ટકા અને અઢાર ટકા સ્લેબમાં GST લાગુ થશે. અગાઉ બાર ટકા અને અઠ્યાવીસ ટકા GST લાગુ હતો, જે બંધ કરવામાં આવ્યો છે. હેલ્થ ઇન્સ્યોરન્સ અને લાઈફ ઇન્સ્યોરન્સમાં GST હવેથી નહીં લાગે. લક્ઝરી તથા તમાકુ ઉત્પાદનમાં ચાલીસ ટકા GST કરવામાં આવ્યો છે. મોંઘવારીમાં પ્રજાને મળશે લાભ, તો કેટલીક વસ્તુઓમાં ભાવ ઘટાડો પણ કરવામાં આવ્યો છે. બાવીસ સપ્ટેમ્બરથી આ જે નવું માળખું છે તે લાગુ થઈ શકે તેવી શક્યતાઓ છે. GST પરિષદ બેઠક દસ કલાક ચાલ્યા બાદ લાગુ થયેલા આ નિર્ણયો જે છે તે જોવા મળશે. મોંઘવારીમાં પ્રજાને લાભ પણ મળશે કેટલીક વસ્તુઓમાં, તો કેટલીક વસ્તુઓમાં ભાવ ઘટાડો પણ કરવામાં આવ્યો છે. પાંચ ટકા અને અઢાર ટકા સ્લેબમાં GST લાગુ થશે. અગાઉ બાર ટકા અને અઠ્યાવીસ ટકા GST લાગુ જે થતો હતો તે હવે બંધ થઈ જશે. એટલે સરકારે GST સ્લેબમાં સૌથી મોટો ફેરફાર કર્યો હોય તેવું કહી શકાય.